બધાને વાલું હોય. શ્વાસાની મૂડી તારી મૂલ્યવાન છે, પણ એને વણલેખે વાવરતા કોણ રોકે? હા, સરસ. તો તમે ગમે ત્યાં દ્રષ્ટિ કરો ને ત્યાંથી મને ને તમને મળે જ. બોલો, એક આમ ભક્તિભાવ વાળો જીવ, એટલે એની પત્ની કીધું કે આમ જો ગામમાં જાવ છો તો ઘી લેતા આવજો. બરણી લઈને જાતો તો ને એમાં એક સાધુ પુરુષને જોઈ ને સત્સંગમાન સત્સંગમાન કંઈક કલાક, 2 કલાક, 3 કલાક એ ખાલી બરણી લઈને આવ્યો, ક્યાં સુધી એને ખબર જ ન રહી. એટલે એની પત્ની કીધું ઘી લાવ્યા? એટલે હા લે લે. ભારે કરી ભારે કરી કીધું ને દસ્તો આવ્યો, ફૂટ ન થઈ, ઢીમણું થયું. ઢીમણું થઈ કોઈ દી ખાવા ન ઉભા રહે. પૂછવામાં જેને ઢીમણા થયા હોય પછી ખાવા ઊભા ન રહે. બારો નીકળી ગયો ખડકીની બારો. એમાં કોઈ ગામમાંથી એક વડીલ વી આવતા હતા, મહાદેવ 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 કીધું ને ઢીમણું વાળી ગયા. એટલે પૂછ્યું સ્વાભાવિક, કેમ ઢીમણું? હાસુ કહેવાય પરિસ્થિતિ તો હતી નહીં. એ કે ખડકી નાની, હું ઊંચો, આમ થાવું ભૂલી ગયો, ત્યાં ભટકાણો. તઈ ઓલા વડીલે કીધું ઘી સોપડ, નકર આ ઢીમણું મોટું થાય. તઈ ઓલા મનોમન વિચાર આવ્યો, આ ઘી નહોતું તઈ ઢીમણું થયું. વાત એ હાચી છે, ઢીમણા બહુ થાય. મારે તમે કચ્છ બાજુ વયા જાઓ, કચ્છ બાજુ આમાં અત્યારે તો જો શ્વેત રણ, આમાં બધા જેટલા જેટલા જાય છે બધા ફરવા માટે. બળદિયા ગામ છે, બળદિયા કચ્છમાં. સરકારી બસનો કંડક્ટર ખાલી એટલી જ ટંકોરી વગાડીને ખાલી એટલું જ કે હાલો બળદિયા હોય એટલે બે ચાર સડે બે ચાર ઉતરે. એ બસ થતા થતા જુનાગઢ આવે અને ભૂતળીનું પાટિયું આવે જુનાગઢની બાજુ. આજે ગામના નામ દઉં છું એ સત્ય છે પાછું. એટલે કંડક્ટર ખાલી એટલું જ કે હાલો ભૂતળી ના હોય એટલે બે ચાર સડે ને બે ચાર ઉતરે. ઈ બસ થાતા થાતા ઠેઠ આમ જામનગર વહી જાય અને ઝાપડી ગાંગડિયાનું પાટિયું આવે, એટલે ખાલી કંડક્ટર એટલું જ કે ગાંગડી ના હોય એટલે બે ચાર સડે ને બે ચાર ઉતરે. એ બસ થાતી થાતી ઠેઠ ખાંભા થઈને ગાંડી ગરના નેહમાં વયા જાય અને ત્યાં દોઢીનો નેહ આવે, એટલે ખાલી કંડક્ટર એટલું જ કે હાલો દોઢી ના હોય એટલે બે ચાર સડે ને બે ચાર ઉતરે. આ સરકારી બસ જેવું છે, બોલો. હા, આમાં કારે ચડવું ને ક્યાં ઉતરવું જો એટલું નક્કી આવડી જાય ને તો એ જીવવાની મજા બહુ આવે. બોલો, સચ્ચે પ્રેમ કી સારે જહાં પે અસર હોગી અને ન હોગી તો સમજ લેના તેરી કहीं કસર હોગી. હા, આપણા ઘરમાં ચાર પાત્રો એવા હોય, તમે જુઓ. બુઢી માં હોય, 60-65 વર્ષની માં હોય અને દીકરો બહાર જાતો હોય અને માને એમ કે માં બહાર ગામ જાઉં છું, તારી હાટું કાંઈ લાવું? માં તો ખાલી એટલું જ કે બેટા સમયસર તું વેલો વયો આવજે. હા હા, યુવાન બેન હોય અને પુરુષ એમ કે બેન બહાર ગામ જાવ તારે કઈ લાવવું છે? પણ એ દીકરી તરત એ બેન એમ કહેતી કે ભાઈ સમય આવે ત્યારે માગી લીધો. કે એમ નહીં, તું મને કહી દે એટલે મને ખબર પડે, તું મારામાં લીન થામાં બેન કેમ.
એટલે બેન એમ કે ભાઈ સમય આવે અને જવતલો અંબાની ત્યારી હોય, એ જવતલો અમાઈ ગયા પછી હું હાહરે જાઉં, અને જેદી મામેરા આવે ને ત્યારે સમય ઊભો રહેજે, કાંઈ લાવ્યો નહીં તો કાંઈ નહીં, પણ સમય ઊભો રહેજે તો કોક એમ તો કે આના મામેરી આવ્યા છે. યુવાન દીકરી હોય ઘરમાં, વર્તમાનમાં જીવનારી દીકરીઓને મારી પ્રાર્થના છે, કારણ કે દીકરી તો બાપનો શ્વાસ છે અને બાપનો વિશ્વાસ મોટા મોટો હોય તો એ દીકરી છે. હા, સમય આવે દીકરીને વળાવવી પડે અને પોષણ કરીને મોટી પણ કરવી પડે. બાપ આગળ દીકરી એટલું જ માગે કે મારે કાંઈ જોતું નથી, કાં મારામાં જે તમે વિશ્વાસ મૂક્યો છે ને કાયમી કેટલો ટકી રહે એટલી ભાવના રાખજો બસ. અને ઈશ્વર આગળ બહુ માગવું નહીં હો. હા, ઈશ્વર આગળ માગો તો એવું માગજો કે હું કોનું સંતાન છું ને ક્યાં છું ને ક્યાં બેઠું છું, બસ. તમે ખૂબ ભણો, બહુ ભણ્યા હોય ને પછી જો એને ઇંગ્લિશમાં જલેબીને શું કહેવાય ને ભજીયાને શું કહેવાય ન આવડતું હોય તો ભણવાનું મૂકી દેવાય. હા, એનું અર્થઘટન કરીને કોકને આવડતું હોય તો કહેજો કે ભાઈ ઇંગ્લિશમાં ભજીયાને શું કહેવાય ને જલેબીને શું કહેવાય. ભગવાનને તો આપણે ગોડ કહી છીએ, બાપાને ફાધર કહી છીએ, માને મમ્મી કહી છીએ, કાકીને આંટી કહી છીએ. આપણા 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 શબ્દોની તુલનામાં ન આવે બીજી સંસ્કૃતિ, યાદ રાખજો. હા, આપણે તો માસીને માસી જ કહી, બે માની બેન હોય ને માસી કહેવાય. આપણે બધા ફેર્યા છીએ તો બધાને ખબર હોય, આંટી કે એમાં કાકી આવી ગઈ, માસી આવી ગઈ, મામી આવી ગઈ, ઓહો અમારા આંટી છે, બહુ સરસ. હા હા. પછી એક જણો ઘરે આવ્યો તો એની પત્ની આમ બાવડું પકડી લીધું, એટલે બોલો કે મને હાથ પગ નહીં, મારે વ્રત છે વડ સાવિત્રીનું. હોલ્ડરમાંથી ગલોપ કાઢી નાખ્યું કે આમાં આંગળી નાખો, મારે જોવું છે સાચું કાચું કે પાકું એમ. બોલો કે રેવા દે, સત્યવાન ને સાવિત્રી હતા, તું શારદા હું સૌજી, આમાં ઢળી જાય, નો મેળ આવે. હા, બહુ અઘરું છે સાહેબ. જે પોલીસ ખાતાએ જે સાહેબે જે જે એરિયામાં હોય એ સાહેબને ત્યાં હાજર રહેવું પડે, આવો નિયમ કોર્ટમાં. એટલે ઓલા જજ સાહેબે પેલા પૂછ્યું કે શું લાવ્યા છો? તો કે સાહેબ તમે જ પૂછી લ્યો, શેમાં આવ્યા છો? તો કે સાહેબ જુગારમાં લાવ્યા છો. અચ્છા, એટલે પેલાને કીધું કે તું રમતો હતો? કે ના સાહેબ, હું તો મારી દુકાને બેઠો હતો ને મને લઈને નીકળી ગયા સીધા. બીજાને કીધું તું? હું વાડીએથી આવતો હતો સાહેબ. ત્રીજાને કીધું તું? તો કે સાહેબ તમને એવું લાગે કોઈ એકલું એકલું રમે? એમ કરીને ઓલા બેન લઈ ગયો. બોલો ક્યાં જાવું પણ તમારે આવ્યા છો તમે ઉતારા કરતા જાઓ. ઓહો, આપણે ત્યાં તમે જુઓ, હજી ભારત વર્ષમાં હજી એમાં ખાસ કરીને ગામડામાં દીકરીઓ નાનું હોય, નાની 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 દીકરીઓ હોય ને ત્યારે એવરત જીવરત ફૂલકાલી સાકરિયા સોમાર ભાકરિયા સોમાર, ઈથી એનું હૃદયમાં હજી કાંઈક એમ લાગે કે હજી ઘટે છે તો પછી કીડિયારું પૂરવા જાય. ઈથી છતાં એને એમ લાગે કે હજી કાંઈક ઘટે છે તો પછી ગામના પાદરમાં આપણે હારે ગયા છીએ બેનું હારે, એ દેદો કૂટતી હોય. પણ લગ્ન થાય ને 6 મહિના હા હારે જાય ને ઓલો જે પછી નાખોરા ઢળવાની શરૂઆત કરે ને, તણી તણી તો વળ આવતા એમાં ઘેર બદલતા એમ થઈ ઓલી દીકરીને એમ થાય ઘરે રે દેદો નો કૂટ્યો હોત. આ તો કહેતા નથી, બાકી આવા આવું હોય. પણ મુઠ્ઠી હાડક્યાનો આ દેશ યાદ રાખજો. એને કેમ જાળવો અને કેમ જીરવો આ સાધનો જોઈ, પણ આરે સાધના પણ જોઈ સાહેબ. નથી. વકીલ સાહેબે એક બેનને પૂછ્યું, તમારા પતિનું તમે ખૂન કર્યું, તમારા પતિનું તમે ખૂન કર્યું શું કારણે? તો કે કાંઈ નહીં, ઘરે આવ્યા સૂઈ ગયા, પછી પાછા વાંચીતાના જાગીને કે સંગીતા ચશ્મા લાવ. એ કે એટલું કીધું એમાં તમે એને સાકું મારી દીધી. એ કે પણ સાહેબ મારું નામ રંજના છે. સમજાય એને વંદન અઘરું છે, છતાં સ્વીકારે છે. યાદ રાખજો, પુરુષ તરીકે હું બહુ સભાનતાથી વાત કરી રહ્યો છું તમારી સામે. આ દેશની સ્ત્રી સ્વીકારે છે. શું કામ? તમને કદાચ એમાં રસ ન હોય, રુચિ ન હોય તો હું તમને એક્ઝામ્પલ આપું. ભાઈ જીવારી માથે ખાલી ટાંચી મારો, હજી મારો, ઓલા માથે થાપો મારો, તાણીને મારો, બસ. આ વસ્તુ સમજાય છે ને કોઈ જીવનમાં, દાંપત્ય જીવનમાં ડખા ન થાય. જો આ સ્ત્રી જાતિ છે, ઓલા આપણે છે, અને દેશી ભાષામાં મેં એને ભોણિયું કહી બોલો, પણ ઓલી તોય એમ કે ભોણિયા જેવો તોય મારી હારે તો ખરો એમ, આટલો એને હરખ હોય બોલો. હા હા હા. અને ગઢપણ તો ગઢપણ, આપણે ત્યાં બહુ જૂની કહેવતું છે કે બચપનમાં પ્રેમ કરે અને યુવાનીમાં પ્રેમને ગોતવો પડે ને પછી ગઢપણ આવે ત્યારે પ્રેમની ચાહના વધે. તમે જો નાના હોય ત્યારે કેટલા બાળોતિયામાં આપણને બધાને રમાડ્યા હોય એ આપણને ખબર ન હોય. માસી રમાડવા આવ્યા હોય, ફઈ રમાડવા, આજુબાજુ અમારી જેવો જ છે. અને પછી 20-22 વર્ષનો થાય ને કોઈના કયામાં ન હોય ને પાછા એ નહીં કહેવા કોની જેવો છે આ. આનું નામ જગત.
કોઈને કાંઈ નો કહેવું, આપણે રામ ભજનમાં રહેવું. બચપનમાં પ્રેમ કરે અને યુવાનીમાં પ્રેમને ગોતવો પડે. તમે જો 20, 22, 25 હોવી ના થાય ને પછી આપણે કહેવું પડે કે આના જોગું કંઈક હોય તો કહેજો. હા, પછી જાદુ બાપા એક બહુ મજાનો દાખલો આપતા કે આ દુનિયામાં આપણે આવ્યા છીએ એટલે બધું આપણને ગમે છે એવું માનવાનું નહીં, આપણે બધાને ગમીએ છીએ એવું સ્વીકારવાની જરૂર નથી. એ બધા એમ કહેતા કે ભાઈ એક કુટુંબમાં દીકરો છે ને લગ્નને લાયક છે, સંબંધ ક્યાંય એવી દીકરી હોય તો કહેજો. એમાં એક દી મહેમાન આવી ચડ્યા, એટલે કીધું ઘરે મોકલા તો જાદુ બાપાએ હા દીકરો તો આ રહ્યો, બાપા ક્યાં? તો ઈ પ્રોગ્રામમાં ગયા હોય ને, 10 વાગે બરોબર તમને હામાં મળી જાય. અને વળી મળી ગયા કે રામ રામ રામ, કયું ગામ? તો ફલાણું. આ જોક્સ નથી, સત્ય વાત છે. એટલે જાદુ બાપાએ પૂછ્યું કે કેમ આવ્યા હતા? તમે નહોતું કીધું બાપા ફલાણા કુટુંબમાં એક દીકરો છે? તો હા ઈ હા શું લ્યો જોયો છે કે ગમ્યો? તો એ મહેમાન કીધું નહીં. બાપાએ કીધું ગમતો તો અમને નથી, પણ વટાવીને છૂટક્યો છે નહીં. લીધી રે ફકીરી મેં તો હવે તારા નામની. આ એક નવી રચના મારી આગળ આવી છે, બે કડી તમારી સામે ગાવી. હા, હવે તારા નામની જિંદગી શું કામની રે, લીધી રે ફકીરી મેં તો હવે તારા નામની. આમાં આ જેટલું આપો છો એ બધું ગૌશાળામાં જવાનું છે. અને વચ્ચે એક નિવેદન કરી દઉં, શ્રી કૃષ્ણ ગોપી મંડળ સુરત, લાભુબેન ઝવેરભાઈ કાતરોડિયા એ મંડળ ચલાવે છે. બેનબા ખાલી 200 રૂપિયા ફી છે. પછી એવું નથી કે એમાં પરોવડીની બેનું દીકરીઓ આવે, ગારિયાધાર આવે, પસેગામ આવે, રતનવાઈ આવે, અમારું ટીંબાઈ આવે, સુખપર આવે, સુરનગર આવે, જેને જેને રુચિ હોય એ સેવા કરવા તમામ આમાં તો લાભુબેનનો કોન્ટેક્ટ કરવા તમને વિનંતી કરું છું. આહા.
ઉગ્યો તે આથમવાનો કાળની આનેમ છે. ઉગ્યો ઈ આથમવાનો છે, ઈ પાકું છે. ઉગ્યો તે આથમવાનો, ઉગ્યો તે આથમવાનો કાળની આનેમ છે. જેટલું જીવાય તો રામજીની મેર છે. જેટલું જીવાય તો રામજીની મેર છે. હવે.